જય ગુરુદેવ, જય માતાજી, જય ગાયત્રી માની સૂક્ષ્મ સૂક્ષ્મ ઉપસ્થિતિમાં આપ સર્વને jivan usha ચેનલમાં સ્વાગત છે. આજે ચૌદ જાન્યુઆરીએ મારી દીકરીની મેરેજ એનિવર્સરી છે, તો આજે મેં ઘરે યજ્ઞ કર્યો છે. જે મેં તમને પહેલાં જણાવેલું કે આપણે ઘરે પણ યજ્ઞ કરી શકીએ અને તેમના જીવનમાં સુખ શાંતિ રહે, સ્વસ્થ રહે, નિરોગી રહે અને મા સદાય સદબુદ્ધિ આપે અને બધાય હસતા ખેલતા રહે, તે માટે આપણે ઘરે પણ નાનો એવો યજ્ઞ કરીને આહુતિ આપી શકીએ છીએ. તો આજે મેં ઘરે યજ્ઞ કર્યો છે, તો તમને હું શેર કરું છું, તે તમે તેના દર્શન કરજો અને જોજો. અને તેમજ મારી દીકરીએ પણ તેને ઘરે પણ યજ્ઞ કર્યો છે. તેના જીવનમાં ખૂબ આગળ વધે, સરસ રીતે જીવન પસાર થાય તે માટે તેણે પણ ઘરે યજ્ઞ કર્યો છે, તો તેમના પણ હું ફોટા બતાવીશ. અને અમે આજે ગાયત્રી પ્રજ્ઞા મંદિરે તેમના પપ્પાએ પણ દીપમાળા કરી છે, નાની એવી અગિયાર દીવાની દીપમાળા કરી છે, તો તેના પણ ફોટા હું તમને બતાવીશ, તમે જોજો. અને બસ આવી રીતના આપણે ઘરે પણ કોઈની મેરેજ એનિવર્સરી હોય કે જન્મદિવસ હોય તો આપણે યજ્ઞ કરીને આહુતિ આપી શકીએ છીએ. એમાં એમ પણ કોઈનું પણ શરીર સ્વસ્થ ન રહેતું હોય, કોઈ પણ બીમાર હોય તો તેના માટે પણ મહાકાલને આપણે આહુતિ આપી શકીએ છીએ અને કરી શકીએ છીએ. આ છે નાની વાત એકદમ, અને આ છે એકદમ સરળતાથી થઈ જાય છે. પંદર વીસ મિનિટમાં આ કાર્ય પૂરું થઈ જાય છે, પણ આનું સફળતા બહુ જ છે અને આનું ફળ બહુ જ મળે છે. અત્યારે સમય કોઈ પાસે ઝાઝો છે નહીં, તો આટલો નાન થોડો સમય કાઢીને પણ આપણે સારું કાર્ય કરી શકીએ છીએ. અને આ સાથે હું આ વીડિયો શેર કરું છું, તો તમે વીડિયો જોશો ત્યારે એક ગાયત્રી મંત્ર, એક મૃત્યુંજય મહાદેવનો મંત્ર ચોક્કસ બોલશો એવી આશા રાખું છું. એ સાથે હું મારો વીડિયો પૂરો કરું છું. જય ગાયત્રી માં, જય ગુરુદેવ, જય માતાજી.